ખેગારજી, ખરેખર મારો બેટો આ એરંડમ પાળીઓ નાખું છું ને તે હોદે એવો થાક લાગે છે ને તે આઈને ઊંઘું તો હવાર પડે એ ખબર નહીં પડતી.
હા, તે ભૂપતજી તમે હાથે કરીને માગો ભાઈ, મજૂર કરી નાખતા હોય તો.
ચમ? હવે ખેગારજી, 2 વીઘા એરંડ મજૂર કરું તો મારે શું વધે કો?
હું કહું તમને, હું કેટલા વીઘા જમીન વાવું?
હા, જેટલી
10 વીઘા. કોઈ દાડ કામ કરતે જોયો મને ખેતરમાં?
ખેગારજી એ વાત સાચી છે, તમે કોમ નહીં કરતા, પણ મેં કદી એવી ટેવ નહીં પાડી મજૂરોની.
ભૂપતજી, આપણે મગજથી એક વિચાર કરવો પડે કે આટલી ઉંમર હવે આપણે કામ ના થાય ભાઈ.
આ કેવું છે ખેગારજી ખબર છે?
હા
જાણ ત્યાં શરીરને આપણે ટેવ ના પાડા બેસી રહેવાની એટલી ઘણા સારું.
હા, બેઠા ના હારા ભૂપતજી, સમયને કોઈ નક્કી નહીં અત્યારે, જે ટાઈમે ફરી જાય ભાઈ.
હા, વાત એ છે ને ભાઈ, સમયને હાથવીને હેડવું.
તો પછી હા
અને આ શરીર કેવું હશે ખબર છે?
જેવા હા વલકા, તો પછી
અત્યારના ખોરાક હારા નહીં, હાવ એટલે હાવ હલકા. હવે આપણે તેલ ચીવું ખોસે એ જ ખબર નહીં,
તમારે કઈ 100% વાત સાચી હો ભૂપતજી,
એટલે તો આ બધું કરવું પડે છે ભાઈ.
વાત સાચી.
અને મજૂરી કરતા રહે ને તો શરીરે ફ્રેશ રહે અને હોદે ઊંઘે હારી આવે.
ના ના, કોમ તો કરવું પડે, કોમ કર્યા વગર છૂટકો નહીં.
તાણે વાત સાચી જ છે કે વળી ચો હેડ્યા છો? ઓમ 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 મેડચી હલાતા
ક્યાં રસ્તા જવું ભૂપતજી?
પ્રચાર કરવા?
પ્રચાર કરવા નહીં જતો, પણ એ મીટિંગ છે એટલે મીટિંગમાં વાભળવા જવું.
હા, વાપરવા જાય છે ગોટા ખાવા?
ગોટા ખાવા જ પડી ને, વાભળીએ એટલે ગોટા તો ખાવા જ પડી.
બેસ બેસ. યા જેઠાલાલ, હું શું કહું છું તમને કે તમારા શરીરમાં હાડકા અડી રહેશે ચાર.
હા બોલો.
આ રોડની સોકળીયામાં તમે રાતના હેડે જતા હશો અને ચોક જાધન વાળો પીધેલો હશે અને ઉલાળી મેલ્યા તો તમને કોઈ ગોતવા આવશે?
ના નહીં આવે
તો સુકા ફરતા હેડો છો રાતના, થાચા પાચા હુઈ જો ઘેર.
ભાઈ, ઊંઘ આવતી નહીં, આખો દાડી ઘેર બેસી રહ્યો બરોબર. એટલે આ પેલા રેડિયા લઈને હેરા નીકળી બધું કેવા, તમે કીધું લાવો તાણ એકણ હવે ભાષણ કરી તે વાભળી આવું.
એ જેઠાલાલ, ચૂંટણીના પ્રચારમાં જેવું હોય ખબર ભૂપતજી?
હા
કોઈ નક્કી ના હોય. જ્યાં ટાઈમે ખુરશીઓ ઉલડી, પથરાએ ઉલડી અને ચંપલે ઉલડી ભાઈ.
હા તો
વાત સાચી ખેગારજી તમારી.
હા જેઠાલાલ, ઈકન ઝઘડો થાય તો તમે ચોકન દોડો કેજો મન.
હા ના દોડી શકું ભાઈ, હું એક ફેર એક જગ્યાએ ચૂંટણીમાં ગયો હતો ને ભાઈ, તે ઈકણ ઝઘડો ઉપડ્યો હતો. તે તમે જોવો ને તો મારા વર્ષે છૂટા છૂટા પથરા છોડી, તો એક પથરો તો મારા કેડ્યોમાં વાજ્યો હતો. પણ હવે કોને કેવું ઘેર આવીને
શારખી કેડે બચી તમારી,
બચી જઈએ તો નસીબ ભાઈ, ઉપર વાળાને કરવું એ ખરું.
એમ નહીં, આ તો કેડિયામાં આવ્યો, કદાચ માથામાં આવ્યો હોય તો જીવતા આવો લે તમે ઘેર.
હા ના આવ ના આવ,
પણ મરી ગયો તો વાયાની ચો ઘેર ગણતર છે ખેગારજી, કાઢી નાખ્યા છે હવે.
વાત સાચી હો.
હવે મસ્કરી ના કરો ભાઈ.
તેમાં
અલા ભાઈ, તારા ફરતા હાડો છો બીજું શું કેવું?
હવે એ તો અમારી ઉંમર થી કોઈ કામ કરી શકતા નહીં એટલે ફરીએ, બીજું શું કરે?
ફરો તાણ ભાઈ, અમારું શું જવાન છે? એ ચૂંટણી વાળા તમારા બા ખાવા આવી છે.
ખાવા તો હાલશે જ તાણી, ભજીયા ખવડાવશે.
શેની મીટિંગ જમાઈ છે ભાઈ?
અલા હરીભાઈ, આ તો બેઠા છે, જેઠાલાલ જતા હતા પ્રચાર કરવા, એટલે હવે ઘડીક બેહાર્યા છે.
એવું છે એમ?
હા, તમે કાલ રાતે ચમ આકોટા કરતા હતા?
હું ગયો તો.
અલ્યા ભૂપતજી, આ હરીભાઈ તો નાનપણથી હુણે જવાની ટેવ છે ભાઈ.
ખેગારજી, આ અવાજ હુણૈયાનો નતો, આ કોટા બીજા હતા.
તો ચમ બીજા
અરે ભાઈ, હું હતું કો?
અરે ભૂપતજી, આમાં કેવું હતું ખબર છે?
હા,
3 થી 4 છોકરા મારા ઓળખે, તમે જોવો તો અડધી રાતે એવા બોઘા કરતા હતા, રમતા હતા ને તે ખરેખર મારું મગજ ગયું.
તે તમારું નડ્યા છોકરા.
એટલે ઊંઘવા નતા જતા ભાઈ.
અરે ભાઈ, છોકરાના બાપડાના રમવાની ઉંમર હોય એટલે રમવા દેવ.
અલ્યા પણ રમવામાં આ તો કેવું રમતા હતા, પેલું શું કે એરંડો રે એરંડો, તેલમાં એરંડો. એટલે કોઈ સમજાતું નતું. પછી મારું મગજ ગયું એટલે બધા નાકોટા કરીને દોડાયા મેં તો.
વાત સાચી છે હરીભાઈ, તમે સારું કામ કર્યું. મને નહીં ઊંઘવા દેતા, દાડે મારા વર્ષે લોહી પી જાય.
જેઠાલાલ, તમે ચો ટાઈમે ઘેર ઊંઘો છો?
ઊંઘતા નહીં પણ ઘેર બેઠા હોય ને તો એ બખાડો કરી ભાઈ.
ઘેર પગ ટકે છે ઘડી વારે
અને જેઠાલાલ, છોકરા રમતા હોય ને તો એવા રમવા દેવા ભાઈ રાજી થાય.
તાણી. એટલે આપણે ના રમતા?
અરે ભૂપતજી, આપણે રમતા પણ એ તો આખી વાત અલગ હતી ભાઈ.
હા
અરે ભાઈ, એ આપણા વખત આપણને એવું લાગતું, અત્યારે આપણા છોકરાને એવું લાગે.
ના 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 ના, અત્યારે છોકરા બરાબર છે પણ એ માવેતર નહીં યાર.
હા, એ વાત સાચી,
એ વાત સાચી.
એમાં જેવું છે ખબર છે કે ગમે એવું છોકરું હોય, તમે લગી ટાપલી અડાડો ને એ મા બાપ આવી તરત ચમ મારા છોકરા રાતે અડાડો, તમે ચમ માર્યો? આપણે મહિના છો હોય ને એટલા તો આપણે નાકોટા કરી રહ્યા.
સાચી વાત છે તમારે હરીભાઈ.
તો
હરીભાઈ, સમય એવો આવે ને એટલે.
અરે
સમય એવો છે ભાઈ.
હા,
ખેગાજી, અરે પેલા તો આપણે ખરેખર રમતા ને એક બીજો તમે જો તો કોઈ દેવામાં ભોન ના રાખતા, બધા રોતા, પણ આપણા માવેતર કદી ઉપડા લઈને આવતા
કદી ના આવી વાત સાચી.
વાત સાચી.
અને હોમાં આપણે ઘેર રોતા રોતા જઈએ તો આપણને પાડે કે ઓક તારા હશી, પેલા છોકરો બાપડો અડે જ નહીં એવું કહેતા.
તો. હા, અને અત્યારે તો રમે તો કોઈ ખબર જ ના પડે એવી રમે તો હોય છે લ્યા.
અલા ભાઈ, જે હોય પણ બાપડા રમી તો શીખે. હે હરીભાઈ, આપણા વખતે આપણે રમતા એટલે આપણો પેલો વિરાટીયો, વિરાટિયાનું તમને વપરાશે ને, એ મારો ઓળછો કેટલું જાતો દોડતો, ઠેઠ ગામના વડલે જઈને હંતાતો કે ગોજ્જો વાળું કી
હા હા હા, ઓવે ઓવે, તો અલ્યા કોઈ ના કૂદી કે ભાઈ.
બીએન મરી જતા.
તો પછી
વળી ચિયા બીવાઈને મરી જાતા?
લ્યો આયા.
આપણે આપણે આપણે
હા, કનાથી
વિરાટિયાથી.
વળી ચિયો વિરાટ?
ઓહો,
ઓએ પેલો ભેમાજીનો.
હા,
ઓય,
હા, તે ઈ ચો વળી પેલા વાઘ બીજો હતો. હા,
તેમાં તમે ચેડે દોડતા એના એને ગોતી ગયા હતા, રમવા હતા એટલે.
કેમ? ઈ તો હવે રમવામાં
તો રમવાની વાતો ચાલુ છે વાકણ.
રમવાની વાતો ચાલતી તેમ
ઓય
ઓય ભાઈ, લડવાની વાતો નહીં ચાલતી.
અમાર મનને વળી કીધું તમે ચેક ની ઉંમર વધારવા બેઠા હોય કણ.
ના ના ભાઈ, તમે જેવા હોય એવું તમને વાપરે.
ના ના, તમારા મોઢે કદી હારી વાત ના હોય, ચેક ની ખોદણી જ કરતા હોય બેઠા બેઠા.
હવે દોઢાઈ નું ઘર તો તમે છો નમન કહો છો.
એટલે ભાઈ અમે શું દોઢું બોલ્યા? અને આ પોજરું ચમ વચ્ચે આવીને બેઠું પાછું?
ખેગારજી, હવે આ લપ હોય આવ્યો ને, હવે લપ કર કર કરશે.
હા, વાત સાચી,
તમે
વાઘુજી, ખરેખર એક વાત કહું, આ જૂની રમે તો બહુ અભરે છે હો ભાઈ.
હા હા, જૂની રમે તો બહુ વાપરે એમ તે વળી હવે તો વહી ગયું છે, હાલ જ રમવા માંડો તમે તાર.
ઓય હવે વાઘુજી આ ઉંમરે ના સારું લાગે બધું.
હા, એમ નહીં, તમે જાણી નાના હતા ને રમતા હતા તાણી રોટલો ને શાક ખાતા હતા, બરોબર?
ઓય હા હા, ખાતા
તો અત્યારે તમે છોડી મેલ્યું?
ઈ તો સારું છે, સારું છે,
હા, તો મારું બેટું ખાવાનું હજુ જી ચાલુ છે અને રમવાનું સારું ના લાગે એમ ને?
વાત સાચી હે.
વાતમાં પોઈન્ટ છે ભાઈ હો.
તાણી પછી
વાત સાચી છે, લાખ રૂપિયાની વાત છે.
હા, રમવું હોય તો ભાઈ અત્યારે રમાય.
વાત સાચી છે, આ વાતમાં કોક દમ છે.
ભૂપતજી રમી નાખશે.
હા હરીભાઈ, હું તો થાચો છું.
અલ્યા તારે શું કરવાનું?
એ રહ્યા એ થાચા હશે, એ થાચા હશે. પેલો ભોખરો હોયથી આપણે નહીં દેખાતો, એ રહ્યો ઊંધો નાશો એને.
હા, ઓહો, તમે ઊંધો નાખ્યો છે?
ઓવા પથરા લેવા લઈ જાજો.
દોઢા ટાળું બોલતા નહીં, હવે શું કરવું અમારે?
હવે ભલા આદમી એડાની ચાર પાડીઓ નાખી છે, એમાં થાચી રહ્યા એમ ને?
અલ્યા ભાઈ, એ ચાર તો મારા માટે 400 બરોબર છે.
વાતો કરો છો તે.
હવે વાપરો મારી વાત ભૂપતજી, તમારે રમવું કે નહીં રમવું?
હવે રમી લેતા નહીં.
તમારે જેઠાલાલ,
રમી લો ભાઈ, નવરાત છે આપડે તો.
ખેગાજી તમે?
હરીભાઈ, તમને એક વાત કહું, હું માણસ છો ખબર તમને, સમય જોઈને હેડું અને સમય આવે એટલે હું મોજ કરી લઉં હો.
હા હા હા, જો ભાઈ ખેગાર, તારે રમવું જ રમ, ના રમવું ઘેર જતો રહે, બાકી તારા સમયનું પોટલું તારે તારા ઘેર મિલીને આપવાનું.
હા,
હા હા, તમે આ સમય લાઈન મેલો હો ને એટલે સમય હરખો થતો જ નહીં.
ચમ ચમ જેઠાલાલ
તાણે ભલા મોણા કોઈ ગમે તે વાત હોય ને તરત સમય લાઈન નાખો.
ભાઈ, સમય તો મહાન છે,
વાઘુજી તમે રમશો
હા, અમી ભાઈ રમશે તાણી.
તો હું તૈયાર છું.
પણ રમશે હું વિચારો બધા.
શું રમત રમશો કો?
હા, ગોટમડા ખાવાનું રમા હાલતો રોડ ઉપર.
હા, બૈડા નહીં ભાગવા, બૈડા નહીં ભાગવા.
હા
હરીભાઈ, એક રમશે એકણી એકણી.
હા, શું?
ભૂપતજી, એકડી ગેંગડી આપણે ચાણી રમતા. જાણે આપણી ઉંમર નાની હતી ને તાણી આપણે દોડી કહેતા. અત્યારે દોડવા જાઓ ને તો ત્રણ ગોટમડા ખાઈ જાઓ રોડ પર.
એ વાત સાચી છે.
વાત સાચી, ખોટું ભાગા તૂટે તો પછી અત્યારે તો અંધાય નહીં.
તાણી
એ ભૂપતજી, તમને બધાને ગમતું હોય તો આપણે હંતાગોળ રમા બોલો, રાતે મજા આવશે.
હા, શું
હંતાગોળ.
હંતા ગોળ એને ના કહેવાય, એને સંતાકૂકડી કહેવાય.
હા, એ કહેવાય.
અલ્યા ભાઈ વાઘુજી, સમય ઘણો થઈ ગયો એટલે ભૂલી ગયો નોમ.
ખાવાનું કેમ નહીં ભૂલી ગયા?
હવે ભાઈ એ બધી વાતો જવા દો, રમવું હોય તો આપણે રમવાનું ચાલુ કરો.
હા હા,
હડો ભાઈ ચાલુ કરો. હડો,
પાકો ત્રણ ટુકડી જિંદાબાદ. હું પાછો ભાઈ
હાડ પિંજર તો પાચેલું છે જ.
બસ હવે દોઢું ના બોલો.
લ્યો
પાચ્યો, બચ્યો બચ્યો.
પાચી ગયું ને?
બચી ગયા હો જેઠાલાલ.
પકાવું હેડો.
અમે પકાવું છો તમે.
હરીભાઈ, માતાની સોગંદ રમવા આવ્યો એનો ઈ મતલબ નહીં કે તમે ગમે તે બોલો, એક જ થાપે દોત પાડી નાખશો ને તો આખી રાત ગોઠિયા ખાધા ભરશો.
રાતે શું કરો ગોઠિયા ખાવા પડી?
વાઘુજી શાંતિ રાખો.
ભાઈ, લડ્યા વગર રમવાનું કરો.
આયો આયો ને દામ આયો ને.
હરીભાઈ નો દોક આયો. હા વાઘુજી, રંબા ચોકડ જા.
હા,
હા
હવે જો એક કામ કરો, ગાડી સ્પેશિયલ કરો અને ઠેઠ જઈએ અલીગઢ.
હા વાઘુજી
ખેગારજી, નાળા બદલે નડિયાદ ના જવાય. હું વૈકણ દમ લાવું અને તમે બધા હંતાઈ જો.
હા, અને આ ધોબલાનો થપ્પો.
હા હા,
હરીભાઈ 25 ગણજો, 25.
1 થી 10.
એ
વાપરો જેટલા હંતા ને એટલા અમને તમારો અવાજ સંભળાવતો હોય.
હારું હેડો ભાઈ.
ના પા વચમાં વચમાં નજર ના નાખ દેતા.
આલ્યા ભાઈ, અમે ઈમાનદારીથી રમવા વાળા માણસ.
અરે ભાઈ કેવું સારું.
ઓવે
એમ નહીં, 25 તો ગણવા પડી.
હા ભાઈ, 25 ગણે ભાઈ.
હા એમ.
શાંતિથી હો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25. ચોઈ ગયા બધા. આહા, આ જીઓ છે માથા વગરનો મળદ. આ મૂર્ખાને ખબર નહીં પડતી, એનું રૂપાળું મોઢું તો હંતાડી નાખ્યું છે, પણ કાળા મેચ પગ દેખાય છે ના. ભૂપતજીનો થપ્પો. બેહી જો, આરામ કરો હવે.
સાચી રહ્યા.
બીજા ચી મકા ગયા છે.
બાપુજી ડુંગળી ખાવ તો આવજો ને બટાકું ખાવ ના આવતા.
અલ્યા બધા કોઈ શકર્યું રાખો.
આહા, ખરેખર આ ખેગારિયાને આનું બૈરું વહે પડે તોય હંતાતે નહીં આવડતું અને રમેશમાં હંતાતે નહીં આવડતું. ખેગારજી, તમારો થપ્પો, ખેગારજીનો થપ્પો, ખેગારજીનો થપ્પો.
હટ ખેગાર દોડી નતો કેતો.
બેસી જા.
સમય છેતરી ગયો.
લે તારી
સમયનો છોકરો ના જોયો હોય તો મોય.
બીજા ચીમકાજી આવશે.
વાઘુજી આવો
વાઘુજી ડુંગળી.
જલ્દી.
ખરેખર મને મારા કાકાની સોગંદ, જો મારા ભાઈ પેટ્રોલ હોત ને તો આના ઉપર પેટ્રોલ છોટીને હોય ને હોય ઓકા મુઢાને હળગી નાખોત. પણ શું કરું, ગોમનો છે. બાબુજી, તમારો થપ્પો
હવે પોપટ કાઢતો ખરા હોય કણ.
થપ્પો કરીને આવું.
રે રે રે,
અલા વાઘુજી તો જ્યાં અમારી આબરૂ તમારા હાથમાં છે.
અલ્યા પેલા હોય કણ આઈને કાઢ. હા, મરી ગયા.
ઓકા મોઢા આટલા લાકડા તારા ઉપરથી કેવી રીતના નાશા તા લ્યા?
એ વાઘુજી,
ભૂપતજી, માતાની સોગંદ નાખતે નાખી દીધો.
હા,
આમ પછી તો એટલો દશી થયો નહીં.
પણ પેલો હરિયો આઈને કોઈ મહિના નાખોત તને અને અમો દસી થઈને મરી જોત તું.
આય હા, જો ઘડી વાર ના દડ્યો હોત ને તો પટી જોત.
હા હા,
જો પેલા કેમ બેસી જો.
હેડો
હવે જેઠિયો જેટલે ગયો લે.
એ ગોતી લાય. હવે છેલ્લા વધ્યા છો તમે. જેઠાલાલ આવી જાઓ ડુંગળી. જેઠાલાલ ડુંગળી કૂટવા જ આવજો હવે, બટાકું કૂટ ના આવતા.
જેઠા, એ જેઠા, જેઠિયા, એટલે ચો મોહણમ જો આર્યો. એ જેઠા, જેઠા, એ જેઠા, આ જીવ વગરનું ખુડ્યું ચોકડ હંતાણું છે લ્યા. જેઠિયા, જેઠિયા,
જેઠાલાલ, ડુંગળી ડુંગળી.
એ ભૂપતજી, એ મોહણમ જોશે ચોય નહીં આવે.
હા, એટલે વાઘોજી તમે ભલા આદમી શું રાતના બાપડા આવું બોલો છો?
તણ જીવતો વત ના આવત કઈ ના પડ્યા પડ્યા ડુંગળી ડુંગળી કંટાળ્યા રમતે રમતે તો.
એટલે વાઘોજી, એ વાઘોજી, કેટલા વાગ્યા?
હા હા, 11 11:30 થવા આયા ભાઈ.
કેટલા વાગ્યા ભાઈ? ઓહ,
તાણી
જેઠાલાલ, એ ડુંગળી શું કર્યું હરીભાઈ? હા, દાડા જેઠાલાલ.
ચો મરી ગયો, હાથમાં જ નહીં આવતો.
હા
ભૂપતજી, તમે ત્યાં ડુંગળી કો, બટેકું કો, શકરિયું કો, દૂધી કો, કોથમી કો, તમારે જે કેવું કો, પણ આ જેઠિયાના બહાર કાઢો.
હા હા, હું કઈ ના ડુંગળી ડુંગળી કરું છું, નહીં આવતો કે નહીં બોલતો.
એટલે આ તો ભાઈ 12 વાગવા આયા.
12 વાગવા આયા.
ઓય,
હવે ઈ હાડ પિંજર ને હાથમાં આપવું હોય તો આવે, નકે સો મરતું મને તો ઊંઘ આવે છે, હું તો ઊંઘવા જઉં તાણ.
અરે વાઘુજી, આપણા વાહનો મેં એક ખૂણો બાકી નહીં રાખ્યો અને ગોતવામાં.
ભાઈ, મુએ
એ વાઘોજી, હું શું કઉ છું, કીધું આમ ઊંઘવા ના નાઈ જવાય ભાઈ.
હા, શું કરે તાણ ભાઈ, હાથમાં ના આવે તો શું કરે? આવું તો હંતાવાનું ના હોય, વાત કરો છો તે.
અરે આમાં શું છે ખબર છે?
હા,
કદાચ છે ને એનો ચોક ખૂણામાં હંતાણો હોય અવાવર જગ્યાએ, અને કોઈ માંથી કઈડી હોય ને અહીંયા મરી ગયો હોય તો હવારમાં દાડો જે આપણે હલવાઈ જા.
હવારે વડે કુટી બાળશે, એમાં શું છે?
બંધ
અલ્યા,
અમે ચાર હાડકસી એના મોય.
કુટી બાળવામાં તો તમારી જીભને કુટી બાળવાની છે, જે હોય બાળતી જ ફરે છે.
હારું તાણ હોગો જો તાણી, હું તો આ બેઠો તાણ વાયકણ જો.
ભાઈ હોભળો મારી વાત, હું આવી ગયો, મને ગોતાવો બધા હેડો. હા, હું થાકી ગયો છું.
હવની પેલા પોપટ તે ઊભું કર્યું તું રમવાનું.
વાપરો મારી વાત, આપણે બધા ભેગા થઈને ગોતા એ જળી જાય પણ થાચા પાચા થઈને ઊંઘતા ફાવે. હેડો,
હાડ પિંજર ચોથી શિખર વાયકણ મોહાણમ જો.
અરે કુકા બાપડાના મોહાણમ ગાલો છો તમે.
અલ્યા વાઘુજી, ઈ તો પ્રચાર ભણવા હેડ્યું તું.
હા,
મેં વાળ્યું છે હોય.
કરવા વાળવું પડે તાણ.
જવા દે.
અલ્યા હું કીધું ઘડીક વાતો કરે તે હરીભાઈ રમવાનું લઈને આવ્યા ચોકથી.
ભૂપત,
હરીભાઈ, આ ગાડી ના તો જોયું તો?
હા,
ગાડી ને કૂતરી હશે જુઓ.
હા,
ઓવે
અને એ કયડા ના
એ લોક ખુલ્લા ના હોય ભાઈ.
અને કોકની ગાડીના હતા લોક ખોલશો ને ને ખલવાઈ દા હોય હજી વેજી. અરે ભાઈ
જેઠાલાલ,
જેઠાલાલ,
અલ્યા જેઠિયા, તેરે નામ કા કુત્તા પાલુ ચોકડ મોહાણામ જો તું.
હમુ બોલો કે પેલો બોલતો હશે તોય નહીં બોલે.
ચમ રી તડા તો આવે ને.
હા
જેઠાલાલ,
જેઠાભાઈ, ઓ જેઠાભાઈ, અલા જેઠાભાઈ,
અલ્યા જેઠિયા,
જેઠાલાલ.
અલ્યા વાયકણ તો હું બધે ગોતીને આતો આને.
વાત સાચી છે હરીભાઈ, પણ રાઉન્ડ મારું હારું. એ વાઘુજી, એ વાઘુજી, કેટલા રહ્યા લ્યા?
આ રહ્યા.
હું શું કહું છું, કીધું આ હંતા કુકડી આપણે ચારાને ચેવા કરીને મિલ્યા છે ખબર છે?
હા હા, એટલે હવે 4 વાગી એટલે પછી ટવકો કરો કુકડાની ઘોડી.
કુકડી જેવા કુકડે કુક.
તાણી અઢી તો વાગ્યા.
ખરેખર વાઘુજી, હવે પગે સાથ નહીં હાલતા કે વાશો સાથ નહીં હાલતી, આખું શરીર થાચી રહ્યું છે.
હે હરીભાઈ, આ ગટરમાં જોયું તું?
હા
વાઘુજી ઠંડી કેવી પડે છે?
ખેગારજી, માં ઉતરજો.
હા,
હા,
કોક સમજાવો કે અરે ભાઈ, સમજાવો કોઈ.
ભાઈ, હું કોઈ બોલવાની હાલતમાં નહીં.
ઉભા રહો એક મિનિટ, મુકો કાઢિયા કરો, ઉભા રહો.
ઈટ નાખોમાં હશે બોઘા કરશે.
હા
હા
એ વાઘુજી,
નહીં,
હા,
ઢોચી દેજો.
કોક બીજું પડશે બાપડું.
એ જેઠિયા, હા
હરીભાઈ, મને હવે એક વાત સમજાણી.
શું
આમાં તમારા વક નહીં, ભૂપતજીના વક નહીં, કે મારા વક નહીં,
ખેગર?
સમય ના વક છે બધા. હા હા હરીભાઈ, સમય, આ સમય ના ખેલ છે બધા
આ મોમાને એને બૈરું જાણી ધોકો લઈને આય પડે છે, ઈ દાડા હાર્યો સમય નહીં અંભારતો, અને આપણા ભેગો ઘડી વાર આવે એમાં સમય ને તરત અંભારે એમ હોય.
ભાઈ. અમારું એ સમય ના ખેલ.
હે હરીભાઈ, હમણાં જ્યાં તા?
હા
હા, આ ગરમ જોયું તું?
વાતે જોયું તું. ઓવે
ગરમ હોય નહીં?
ના,
ધાબા ઉપર.
અલ્યા ચોય એટલે ચોય નહીં.
અરે રે રે બા,
હેલો
એટલે અડધી રાતના એવું કરો છો
અરે રે બા, માતાની છોકરી હેરાન હેરાન થઈ ગયા બોલો.
કેમ ભાઈ?
સંતાકૂકડી રમતા હતા.
અલ્યા એ શરમ કરો શરમ, આટલી ઉંમરે સંતાકૂકડી રમો છો?
હા, આ બધું હોય ને ઊભું કર્યું છે.
હરી ભાઈએ ઊભું કરી વાત સાચી છે, પણ આ તો 3 વાગવા આયા જો આમ.
હવે બાને કોણ સમજાવે કે ત્રણ ચીવરીત વાગવા આયા છે?
બા, અમે હળિયા સળી ગયા છે.
તમે જો ગયા તા?
સંતવાણી મુ.
અલ્યા એ સો ગમે એ જા, આપણું વિચાર કે પોપટ.
નોમ ના પાડો.
બા, અમે હવેડા રમતા હતા, પણ એ અમે રમવામાં પેલું હાડ પિંજર નહીં, પેલું જેઠિયું, એને મોય જોઈન કર્યું તું અને રમતા હતા હંતા કુકડી, બરોબર?
હા, ચિયું હા હા, હા.
તે અમે તો બધા હંતણ હતા, અમે તો જડી ગયા, પણ હવે જેઠિયું જડતું નહીં, ચોકડ હંતાણું તાણી.
ઓહો, વન ના રખાય તાણા.
હવે એમ ચો વાર રાખો,
ખોળો તાણ, ખોળા કરો.
આ તમે ઊંઘો છો, જો
તમે હુઈ જો.
દાદા.
લો હરીભાઈ, હેડો પેલી કોરા.
આવડી ગયો મારા ખાટલામાં પડ્યો છે. એટલે આ જેઠિયા તું ઉઠો આમ ઘેર જઈને ઊંઘતો હોય તો પેલા કઈ ના હો ગઈ તને.
એ જેઠિયા, જેઠાલાલ.
ઉઠકે ઉઠ કસવા.
હા હરીભાઈ,
ખેગારજી સાઈડમાં આવજો.
હા, અલ્લા બસ. આ
બા લાવજો ધોકો.
આવ લ્યો.
હાડ પિંજર, તને થોડી કે લાજ ના આવી લે? 10 વાગ્યાના 3 વગાડ્યા લ્યા.
શું થયું વાઘુજી? પણ શું થયું?
હા
એ મૂર્ખા, તને 5 કલાકથી ગોતા છો અમે.
ખબર છે લ્યા, તું શું રમત રમતો તો?
લે વાહ, ભૂલી ગયો વાઘુજી. આ હું બહુ વર્ષ પછી આ રમત રમ્યા ને આપણે, એટલે મગજમાંથી જ નીકળી ગયું મારે.
અલ્યા હાડ પિંજર, રમત તો તું અમાર હંગાત રમી જો લ્યા.
વાત સાચી, પણ હું વળી ઊંઘી ગયો, થોડા સપનામાં ઉતરી ગયો.
આગળ રહેજો ખેગારજી.
એ એ મરી જા, મરી જા, હે મરી જા.
તો જ આવો.
એમ નહીં પણ કેવું આઈને હુઈ ગયું લે. આખી રાત આપણે ગોતા તો ચોકી જડે. આપણા મનને તો કે બાનો છોકરો ઊંઘ્યો હોય કણ શું કરવા હોય કણ તપાસ કરો.
વાઘુજી પણ થોડા સપનામાં ખોવાઈ ગયો તો એટલે.
અલ્યા એ તેરે નામ કા કુત્તા પાલો, સપનાની વાત ના કરતો ન કે એકથી થાપે દોત પાડી નાખ્યો તો આખી જિંદગી ગોઠિયા ખાતો ફરે તું એ.
વાઘુજી બસ હવે માપે નહીં હારા લાગતા વાત કરો.
અલ્યા
તમે શાંતિ રાખો બાપુજી. જેઠાલાલ ઊભા થાઓ પરભારા મોસામથી હો.
હા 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 બોલો.
જેઠાલાલ વાત કહું, અત્યારે જે થઈ ગયું થઈ ગયું, બરાબર?
હા
મહેરબાની કરીને કાલ દાડા મને તમે ના ટકરાતા, નકી વાઢી નાખો વાઢી.
હા હરીભાઈ, હા હવે મારી ભૂલ થઈ ગઈ ભાઈ, બીજું હું લે હું તો આ હેડો ઘેર બસ.
ના જેઠાલાલ, અમો તમારી ભૂલ નહીં હો.
હા.
એ ખેગરિયા, ખેગર, બસ બહાર ના કાઢો, મુઠામાંથી શબ્દ બહાર ના કાઢતો.
હરીભાઈ, આ બધા સમય નાખેલ છે.
કઈ ગયો તોય કઈ ગયો, કઈ તો જાય દી રહ્યો.
મારી વાત સાચી ભાઈ.
જો ભાઈ, બધા ચડી ગયા. બા તમે તાર ઊંઘો, અમે હેડે હવે અમારા ઘેર.
પણ તમે ઘેર જો તાણા ઊંઘું કે ભાઈ?
હા, મારું SB HINDUSTANI. હા.